બોલતા નહીં એટલે તમે આ બધું ઈંડા મીંડા ઘેર લઈ જવાનું. પેલું બૈરીને કાલ રોવરાયું ને.
ઓ મોટા ભાઈ, મર્યાદાથી વાત કરો.
પણ આ તાર ઘરવાળો તાર પકલા તું એ બધું વાપરે તાર બૈરીનું.
તો તમે તમારા બાયડીનું હોભળીને મને લડવા ના આયા આઈકો ના.
અલે હું બહેરાનું જો અભરું ભાઈ.
તો પણ એની રોતી હતી, આ તો બધું ભાગમાં હ, બાપા નહીં કોઈ તને એકલો બંધાયું.
પણ આખો દાડો મારા બાપાએ મને એમ કીધું તું કે લડવા નહીં બેટા એના હંગા, તે તો તારો મોટો ભાભી કહેવાય. મેં મારા બાપાનું હોભળ્યું, પણ મેં તમારા વહુને એક વખત એમ કીધું કે તારો ભાગ લેવો હોય તો તારે અડધું કામ કરાવવાનું.
એ તો ભાઈ મજૂરી કરવી પડે ભાભી.
એટલે કરે છીએ દાડા નહીં કરી, પણ ભાગમાં આ તો ઈંડા લેવા આવ્યા તો કે આ અમારું નું આમાં તેમાં શેતરનું બધી વાતો ભાગલાની કરતી હતી.
મેં તો આ સુધી જોયા જ નહીં, અઠવાડિયે ખેતરમાં જ જોયા નહીં.
કોણ કે નહીં જોયે? રોજ સવારે આવા ટકવા દે તાના
હા,
એમ નહીં, આખો દાડ હું વહેલું ઘરનું કામ કરું નહીં તો ખેતરમાં આવું, એમની વહુ તો જોવાય આવતી નહીં, ભાગ લેવો અડધો.
તો.
નહીં જ આવતો ને.
માર બૈરીએ ચોખ્ખું કીધું કે પકડાને ઘેર તમારે પગ મેલવો હોય ને તો કે હું હાલ જતી રહું માર પિયર, એમ કીધું. એટલે હું એ નહીં આવું તાર ઘેર.
તમે આ બૈરાનું ના હોભળ્યું?
તો ના આવતો,
હા, તે હું એ નહીં આવું કોઈને. તારે ગમે તે તાર છોકરા પરણાવે ને તો એમાં તાર ઘેર પગ મેલવો નહીં.
ના આવતો, મારે તારી ગરજ નહીં કોઈ હો.
બસ, અને મારે જે હોય ને એ હું મારું લઈ લઈશ.
હા હા, ના મેલતા જો તાર જો
હા, લઈ જાય પોરી જા,
બસ, હું તમારા ઘેર હું પગ મેલવા માંગતો ને બાપા.
જો તમે તાર અડધો નહીં. હાર હાર, જતા રહો જતા રહો, અડધો નહીં.
હા હા ભાઈ, હેડો કરો તમે તાર તમારી રીતે.
હોભળ્યું?
આવતું જ નહીં હો.
આ તમારા મોટા ભાઈનું હોભળ્યું.
ના ના,
આપણો ભૈલાના જેમ આયા
એવું કરશું?
તારીખ નક્કી નજીક આવતી જાય તો બધાને કહેવું પડશે મારે.
હા, કઈ આવવાનું બધાને જઈને તમારો
તો હું કહીએ ખરા, પણ ખર્ચો થશે આલી વખત તો.
ખર્ચો થશે.
અને હું કહું મોટા ભાઈ કહેવું ચાલશે?
હા, નહીં કોઈ મોટા ભાઈને બોલાવવાના. તમે વળી હઈ નો તમારા મોટા ભાઈને બોલાવવાના તો હું ના મારા આપવું જ નહીં. તમે તમારી રીતે કરી નાખજો બધું. એ
અહીં પણ આપણે એક વખત કહેવા હું જાય,
મને નહીં બોલાવા એમનો, પણ એમને વગર પડી રહે એક બધું મારો તો પછી
પડી તો ના રે. આ સુધી કોઈ કોઈનું પડી નહીં રહ્યું હોય તો પડી રહેવાનું હોય.
મારે તમારા મોટા ભાઈને નહીં બોલાવા કે નાના ભાઈને મારે કોઈ નહીં બોલાવ. મારે જે હોય પિયોર નો આવશે એને બહુ થઈ ગયું
મારા ભાઈબંધ આવશે જેમ થઈ છે.
તાનો.
અરે હું ગામમાં જઈને બે ચાર જણા ઘૈરા ઘૈરા કહેતા આવું, એટલે ઘૈરા હોય ને તો એ બધું ખબર પડે કે વસ્તુ હું લાવવું હું મેળવું હો.
સારું.
હું કહીને આવું બે ચાર જણને.
હા, ઈને મને તેદન કઈ ગયો તો કે તારામ કશામાં નહીં આવું. આ તાઈનો ભાઈ બોલાવા નહીં કનો બોલાવા જ ના દઉં ન. ચમ મારે પિયોર વાળો નહીં આવી જેમ લઈ બહુ થઈ ગયું માર તો.
મારે તો જમીન એટલી બધી ને પહોંચી વળાતી નહીં, અને તો હગાવાલા જવું હોય તો હું જાય. નવરો કંટાળો હો ગયો, અને કોમ ના કરીએ તો શું કરીએ? તો મહેમાન જીગર આબાના તો જીગર ત્યાં આવી કોક આબાનું તો હતું, સમાચાર મળ્યા હતા. હવે આવે તાનો.
હા, પકાજીને આવો આવો.
કોમ પડ્યું હતું તમારું થોડું.
કેવું?
મારા જાણા છોકરાના જેમ તમારે બધા આવવાનું હો.
ના ના, આવીશું, વાંધો નહીં. ક્યાં ના તે?
આ આવો નજીક.
પણ નજીક પણ હશે તો જ્યાં ના.
કાલ નહીં પમદાર.
કાલ નહીં પમદાર.
હા.
એક દાડાનું અંતર પડે ખાલી.
કશું વાંધો નહીં. એવું એમ?
કંકુતરી નહીં સફાઈ.
આ કનો છોકરો તમારો? હે?
ના ના, આ તો અમાર ભાઈબંધ હે.
ભાઈ બંધ હે?
ઓહો.
હંગાત લાય એમ?
ઓહો ઓહો, હંગાત.
ના ના, હંગાત હારું બોલે ચાલે રે.
એટલે જ ને.
ના ના, જો હો, હું આવીશ ચોક્કસ.
અને આપણે પેલા અર્જુનને કહેવાનું હો.
હા, તે કહેતા હો ને.
હા, હું કહેતો હતો.
તમે કહેતા તો. હા, એ હા, જો આવજો હો મહેમાન. મહેમાન ને તો ચાનું ના પૂછ્યું.
આમ જો તો ખરા, આમ બપૈયા કેવા મોટો ને મોટો આયા હું આમ. અને અત્યારે તો પાછી આ પેલા લગનની ને જેમની ને એવી સિઝન ચાલે ને, એ જબર ભાવમાં જાય. કચુંબર ને બચુંબર બનાવવા બધા લઈ જાય. હાથમી રાખ્યો હું. કાલ તો કહું તોડી તોડીને બજારમાં હાલ્યા જ છે જઈને. અત્યારે તો આ તહેવાર ચાલુ થાય એટલે ભાવે સારો આવે. અને આ બુસુટ ને બુસુટ એવું હંતાળા દે, નજર ના લાગે કોકની, ને પાછા આવડો થઈ જાય લગતી ગયો હમણાં. એટલે બુસુટ બુસુટ બંધવું પડે. ત્યાં કાળું લુગડું બંધ્યા દે, બંધીને નાખ્યું સારું કોકને. આ સારું કરી ગયો, કોકની નજર ના લાગી જાય. નક પાછો બપૈયા જ આવું નહીં મારતો. આપણે તો આ સિઝનમાં બીજનમાં બપૈયા સેવા પાછું પાવ. અત્યારે કોમ લાગે કચુંબરમાં ને બચુંબરમાં. એ તો વારે ઘડીએ આવડું પાકન તરત ચૂંટીને જતો રહી તાણ.
હલો અર્જુનભાઈ.
હા ભાઈ, બોલો. આ પક્કા ભાઈ, આવો આવો. આ પેલો ભરતભાઈ નો દીકરો ને? હા.
ઓહો.
કેવું આપણી?
હારું હારું.
હા.
હા, થોડા કોમથી આવ્યો તો.
તમે બપૈયા લેવા તો?
ના ના બાપુ, અમારું કરવાનું.
ના ના બાપા, શું કરો?
તાન.
અમારા છોકરાના જેમ તે આવજો.
ઓહો, તમારો છોકરો સમાચાર ના લે ને, તમે તો રમાડવા આવત બે જણો.
ના ના યાર, ટાઈમ જ નતો ને, હું કોઈને કીધું જ નહીં ને.
અમારે એવું હે?
ઓહો.
અમારે પેલી પિયોર જોઈએ કારણ કે અમારે જેમ હું તું હારતા હો જઈતું હેડ.
હા, તો એને ભાભી કન જો તો તમે ઓય આવજો.
તમે અહીં આવજો.
હા, એટલે એવું જ ને. અને આ બપૈયા બપૈયા જોયું તો કહેજો પા, કચુંબર બનાવતું તાર.
હા, દોષિત કહી દઈશું, પણ તમે આવવાનું ના ભૂલતા.
હા, કહેજો તું તાર. એટલે આવવાનું હું ભૂલ્યો ના ભૂલે કદી.
અને ચા પાણી કરાવશો કે નહીં?
ચા પાણી તો હવે હું આ જગ્યાએ આ બપૈયાની હોરા ખાયો અને પેલી પિયર જઈએ હવે ચો ચા મિલી કહું એ તો પછી આવજો ને.
ચાલશે હેડો, ખેતરમાં ચા પાણી નહીં કરો.
હા, એટલે જ ને, આવજો તો કોઈક દાડો હોટલ બોટલમાં ચા પી દઈએ.
હા, આવજો.
હા, એ તો પક્કો બચારો ભાઈ બન હારો, એટલે કીધું કે તારા જોવું તો લઈ જજે તું તાર, હું કોથળો ભરીને લઈ જઉં યાર, પક્કા માટે ના નહીં. આપણો છોકરો આવીને જેમનું કહી ગયો બચારો, ને કોઈક બીજા ભાઈ બન કેવું લે બોલાવા કે લુખવાન ખોટા એવું થાય હમણાં.
આ અહીંયા શીખશો તો બોલો.
શું શીખી?
નવરા બેઠા બેઠા ધોકો ફળાવાનું શીખતા હતા.
અલે આવું કોઈ શીખાય અત્યારે તો?
તો હું શીખવાનું હોય યાર?
અત્યારે મજૂરી કરો તો આગળ આવો તમે, નકા આવું બધું ન શીખાય. લેડ આપણે જવાનું તો.
એવું.
ઓવે, એ મહેમાન ગતિ જવું પડશે ને.
લેડો.
લેડ, ઓય પેલો રસ્તો છે બરોબર હે ને?
ઓવો ઓવો, રસ્તો પક્કા ભાઈ ડાયરેક્ટ ઘર પાછળ જ નીકળ્યા રસ્તો.
ઓ પેલી વખત આવ્યો તો ભૂલો પડ્યો તો હું.
મારા ભાઈ બન પક્કો જીગરી જા ને મને કીધું કે મારા ઘેર જેમમાં આવજે, અને આજ તો આપણે તૈયાર થઈને આવીએ. ભાઈ બનનું એટલે ખાવાનું ઓછું થોડું, બહુ પેટ ભરી ભરી ના ખવાય ને ભાઈ બંને કેવું લાગે કે આ તો ખાવા આવ્યો, આ આપણે ચો મફત ખાવું, હાથ ગણું કરી તો કરી, ના કરી તો ભાઈ બને એટલે કરવું પડે. જવા દે હેર. આ પેલા રિક્ષાવાળાએ પેણ ઉતાર્યો, બાઇકને પંચર પડ્યું, કરવાનું મારતો એટલે જવા દે હેર. મંડપ બંડપ એ બંધ્યો નહીં શિખર, પકલો ચાંદી ચીંગુ શીવડા કરવા મંડ્યો શિખર. મંડપ તો બંધાયો તો તાપના ખોટા મરી જઈએ, વાયરાનું ઉડી ના જ્યું હોય. હા પકાભાઈ.
હા અર્જુનભાઈ આવ, બેહો બેહો બેહો.
હા તો હું વિચારતો હતો
એ ઊભી થા માં.
કેમ?
તારો જેઠ છે, ઊભી થા.
એટલે તો મારા લમડા મોડા કરવા પડે કે શરમ નહીં આવતી થોડી.
હા માથા ઓઠ.
હવે બેહું.
હા હા,
એ તો હું કહેતો હતો, એ તો કોઈ આ મંડપ મંડપ બંધ્યો નહીં તો વાયરા ભેગું ઉડી ગયો ખૂબ.
ના ના, મંડપનો ખોટો ખર્ચો કરાતો હશે યાર.
ના કરાય, વાત સાચી. એમ તો લાખ રૂપિયાની વાત છે તમારી.
હા,
તો જે તમારે ટાબરિયાનું
ટાબરી રમતો હશે તો આ પેલા આબાના હોય, પેલા મહેમાન આબાના હોય.
ઓહો, એટલે તમે પાછા મને સમાચાર ના આલે ને અમે રમાડવાય આવત પાછો.
પોની પોની લેતા આવો.
ના તો પાણી આલું તો પછી જ તાર.
બેહો કે પક્કા ભાઈ, બેહો તું યાર.
હા, એટલે પેલા મહેમાને આવ્યો જો.
અને મહેમાનો તો આવું તો ખરા જ ને, આપણો વ્યવહાર તો સારો કરવો જ પડે જ તાણે બુડા તાણ.
ઓહો,
ના ના, ધાન ધૂમથી કરવાનું હો પાહું.
હા એમ જ
આવો, બેહો બેહો બેહો.
અલે આવો હગા.
હા મહેમાન આયા, આવો બેહો બેહો.
મહેમાન ને આબુ જ પર એમ બોલાયા હતા તે.
ચોક જોયેલા હોય એવું લાગે.
ચો જોયેલા ને તો
કોઈ તમે તાર હું લેતો હોઉં તાર.
પાણી
પાડોશી હું.
લ્યો પોની પીવો.
હાલો પોણી પોણી હાલો.
લે લે પોણી પી.
બીજો મહેમાન બેમાન નહીં તેડા બીજો એવું?
ના, આવો જ છે, એક એક કરીને બધા આવું જ છે.
ના ના સારું, એ તો એક એક હેડે આવું. આ તો
હા,
એટલે આ કોમે જેલો હોય ને બધા રાગા રાગા આવી ફોન તો બધા કરી દીધા
સાચી વાત.
બધો કોઈ આપણા વગર નવરો ના હોય ને.
હ.
ના હોય વાત.
એમ તો પાહા બોલા આમ તો કચાસ નહીં રાખી પાહી અમે.
આ મહેમાને પોણી કેટલું હાલ્યું અને હાકો જેટલું શું કરીશું?
હેડ હેડો પાછા હેડ, મને નહીં ગમતું યાર.
અલ્યા મહેમાન ગતિ આવીને થોડું જતું રહેવાય છે બે બે.
આવો એટલે બે કે મહેમાન ચમ ઊભા થઈ જાઓ?
મહેમાન શું કહેતા હતા?
એ તો કોઈ નહીં, આ પોણી સોટું પડ્યું તું.
બીજું ફળ લાવું. હવે એવું ના રાખતા અમાર ઘેર પાહું કે પોણી એ નહીં.
હા લે લે. ના ના એવું ના કહીએ અમે, એવા થોડા.
હા, જો રોટલો બોટલો બનાવ.
અને મોહનથાળ નહીં બનાવ્યા?
મોહનથાળ બનાવે પણ હોજી જમણવાર.
એવું નહીં, અમે વહેલા વહેલા આવી ગયા લાગે એવું.
હા હા, લેવા.
હા તો હું આંતા ખવડાવીને જ મોકલશું પાહો અમે.
ખાવાનો જ છે.
હા તું જા, રોટલો બનાવ.
કોઈ એક કામ કરો ને, હજુ બધું ભેગું ખાઈ લેશું. અત્યારે નહીં ખાવું, અત્યારે સુખ દુઃખની વાતો કરો. તમારા છોકરા લાવો, તમે રમાડીએ થોડું.
હા તો બેહો તમે.
અલે આ તારી તમારા અર્જુનભાઈ કોણ મોટા ભાઈ તમ દેખાતા નહીં?
હા ઓલે પક્કા ભાઈ, તમારા મોટા ભાઈ ચો જ્યાં?
એટલે મારા હું ખબર, મારા ને મારા મોટા ભાઈ બેને અંટા છે, એટલે એ મારા ઘેર ના આવું અને હું ઈયોન ઘેર ના જાઉં,
હા એવું.
ઓહો,
પણ
એવો રિહામણો કરે અમે.
હોય
આવા અવસરે પક્કા ભાઈ તમારે આવકારો આલવો પડે, હું કેવું?
તો
બોલાવો પડે, બોલાવા વગર ના ચાલે. મોટા ભાઈ વગર કશું ના થાય.
હા
તો ભૂલ કરી આપડે.
હા
એવો મોટો ભાઈ ના આવ્યો ને આપડે ના આવે જ ના.
એ વાત સાચી હો પક્કા ભાઈ,
હા,
લેડો તાર.
અમારે ના હોય, અમે ને કરીએ તાન પછી.
પણ કોક કરીને મારે આટલો અવસર તો પાર પડાવ.
ના
તમે કહો તો અમે મને આવીએ ને અમે જતા રહીએ વચ્ચે, તમારે ના બોલાવવું હોય તો.
હા તો મારા ત્યાં આવું તો નહીં આવું બરાબર, પણ તમે જઈને મનાવો તો આવશી.
તમારો મોટો ભાઈ હોય તો અમે અમારા અબાઈ નકર કાલ વસ્તી વાતો મોડ.
આપણે બે જઈશું. હા વાતું મોડે.
સાચી વાત છે.
ડોહા, ના તો આપણે બે મને આવી છે.
હા લેડો,
અલે આ હોભળો ને, પણ એમના વગર થોડું પડી રહેવાનું. હા,
હા, તને ખબર ના પડે, તું બે ઘરમાં.
આ બાયડીનું મોઢું બંધ રાખ બુડા તું એ.
આ ચોહી લાયો ચમચી આટલું બધું બોલે.
હા, તું જા ઘરમાં જા હેડ.
અને એમના વગર પડી રહેવાનું હોય?
અમે બે મહેમાન સારું લાગે
તમે પકાવી બે હો.
ના, એ તો એને તો હું દોત પાડી નાખ્યું હમણાં, પણ ખાલી તમે મારા મોટા ભાઈને લાવતા હતો લઈ આલો ને દોત કરાવો.
ના તો પેલી લાઈ આલું અને એને સેન્ટો પેસ્ટ ચોટાડી દે મોઢા એટલે બોલે નહીં, બરોબર?
ના ના,
અરે ચોંટાડી દઉં.
હા, અમે મનાઈ ના આવીએ. લે ડોહા.
એ ચોટા જે ફેંકી ના ચોટા તો નકર હમુજી બંધ થઈ જશે.
હા હા નહીં.
મોટા ભાઈને બોલાવવા પડશે ને કા બધા મહેમાનો જતા રહેશે.
હું એમને નહીં બોલાવું મોટા ભાઈ ને તમારા. હું મોટા ભાઈ મોટા ભાઈ કરી મેં
તારો ભા ચમચી આટલી ઘરે તારા બે તારા ભાને બોલવા નહીં દીધો.
એ દાડો હું એંડા આપણે બે સાફ કરી દે તો તને હું કહી જતા?
એંડા જ્યાં તેલ લેવા
એ તો જે હોય એનું જ થાય,
એ મારો મોટો ભાઈ લે હમણાં બધા હમણાં તારો ભા બધા જતા રહ્યા તો તું જેમ કરી રહી
જીનું એ તીનું. મારા નહીં જોતા એ બધા ભાઈ.
આવશી. જો તું કોઈ બોલે ને તો તારા દોત હું પાડ નાખ્યું, નક જતી રહ્યા તારા બાપા ઘેર. મારા મોટા ભાઈ વગર ના ચાલે, અવસર આવ્યો છો.
સારું એડો, હવે તમે કયો એ ખરું. હવે બોજાવું તો પડશે જ.
આ બધા એવું કહેતા હતા કે મોટા ભાઈ ના હોય ને, તારો મોટો ભાઈ ના આવે તો અમે શું લેવા આવીએ કે
હા, એ વાત સાચી હે.
ચાલ પછી એટલે તો આમ તારામાં બુધવારો હોવો જોવો.
ના ના, તમારી વાત સાચી હો. આમ તો હું મોટા ભાઈ પાહન માફી માગી લાય એમની જઈને, પણ મને
હા તો યન કોક કરીને મનાઈને લાવવા પડશે. જો પેલા મહેમાન નથી હું મોકલ્યા, યન કેવું મોની દે તો સારું. છેવટના બે પગ દબાવજે.
હું માફી માગવા આવું તમારા અંગાત એમની.
ના તાર નહીં આવવું તો પેલા મહેમાન જઈને આવું પછી બધી વાત.
એવું સારું, કોઈ વાંધો નહીં.
હોવા.
ભાઈના ઘેર જેમ પણ મને યાદ કર્યો લગી રહી. આવો આવો, આ મહેમાન આયા.
હા રમેશભાઈ, અમે રમેશભાઈ તો મારા ખબર.
આવો બે બે લ્યો. હા, બે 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 વાત કરીએ, બે તો ખરા બે.
બેહો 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 બેહો
એ હાથ તો મિલાવો હગા પેલા.
હા હા, લ્યો લ્યો બે હો.
બેહો.
અરે
ઓહો,
હારું દિયાળો.
અને
બેહો બેહો.
ખોટું બોલી
હું કહેતો હતો
હા બોલો.
ગયો હું.
તમારા ભાઈના ઘેર એના છોકરા જેમ રાખે તો મને નહીં બોલાયા,
મને ખબર છે એમ રાખે પણ નહીં બોલાય. મારા ઘેરથી અને એ પકાન ઘેરથી રહી ને બાઘ્યો તો યાર.
એટલે અમે તમને એમ કહેવા આવ્યા કે તમે હવે એવું બધું જવા દો અને હેડો, એ સારો અવસર હે, એટલે હેડો તો સારું લાગે થોડું.
હા જો અર્જુનભાઈ, તમારી વાત સાચી વાત 100%ની.
એટલે
હું આવું ના એ નહીં બરાબર. હમણાં ઈકણ આવું ને એરી કેવી ખબર તમને? મને કે ચમ આવ્યો હેડ, તો મારે આવડું મોટું કરીને પાછું આવવું જોવે.
એવું
એરી જાણ સુધી હોય આવે ને અને મને કે હેડો તાણે જ હું આવે, નકર હું નહીં આવું યાર.
ફોન કરીએ અમે.
બેહો તમે, હું આવું હાલ જ 5 મિનિટમાં આવું, તમે
ફોન કરો કે ગમ
હા
બેહો તું.
તમને કે
એ નહીં, પણ તમારું મૌન રાખવું પડે.
મોન કે હું છો ના પાડી યાર, મારે તો આબા તૈયાર, ગમે તેવો મારો નેનો ભાઈ હે.
તે તો ના કહેતો ના મોનતા.
પણ એને બહેરી તમને ખબર સ્વભાવ કેવો હ, કૂતરા જેવો સ્વભાવ હે યાર.
અવસર મોટો કહેવાય, પણ આ તો
હમણાં જાઉં
સ્વભાવ તો ગમે તે, પણ અવસર નહીં યાર.
અવસર સાચી યાર, હમણાં હું જઈને કહું કે ચમ આવે લે ઉઠ બધાના વસ્તી વચ્ચે, તો મારે શું કરવાનું કે જો.
એ તો ઇજ્જત તો જાય.
આ છોકરાને આટલી બુદ્ધિ પોકે એટલે તમે ખાલી આવો, તમને કે તો અમારું મન રાખો આટલી વખત. એમ કે તો તમે જજો, કગરા તો ના કગર તો શેતાન જતા રહેજો.
પણ એ તો આવે એટલે હું તો ના પાડું, એ આવે અને કે હેડો તો હું તો હાલ હેડું, માર તો ના.
આમાં હા, કશું વાંધો નહીં, પેલા બોલાવા જાય.
હા તો બોલાય, પણ મને તો એટલા સુધી વિશ્વાસ કે ના જ આવે. એ તો એવી હે ને,
આવશે આવશે, બાપા કહે છે ગરજ હશે નહીં, ઓની ગરજ હશે.
મને એ દાડો જમતમ બોલી જઈ,
અવસર કોઈ ના બગડવા દે, તમને ખબર હે ને?
તું તારી કર કે તાર બૈરી હો અમને હો અમન મારું જમીન એવું બધું થોડું ચાલે યાર.
એ તો વાત સાચી, તું તારી ના કરાય.
જાણ
આમાં ઊભી થા તો ઊભી.
અને પકાભાઈ, હું આવ્યો પાછો.
હા, શું કીધું મોટા ભાઈએ?
તમારે મોટા ભાઈ નહીં આવતા. ઈયોને આ તમારા ઘેરથી બોલ્યો હતો ને કે જેવું તેવું બોલી હતી, પણ કે મને આવીને કગરે ને તો જ કે હું આવું ને કે હું ના આવું, કે આજે ના આવું કાલે ના આવું.
ઓહો,
ના ના અર્જુનભાઈ, હું એમને માફી માંગવા આવું. આપણા ઘરનો જ ના આવો તો આપણો જેમ એ કેવી રીતના મારા છોકરાનો કરું?
સાચી વાત છે અર્જુનભાઈ. નહીં હોય તો હું એ માફી માંગુ,
તમારા ઘરના બધા બોલાવવા પડે યાર, પણ માફી માગવા તમારે આવવું પડશે.
ના ના, હું માફી માંગવા આવે એમની.
લેડો તાન, નક અમે જતા રહીએ ઘેર પછી.
અમે માગી લેશું.
ના ના, હું આય અર્જુનભાઈ માફી માંગવા.
ના ના,
લેડો, ઘરનો પેલો તાણ, લેડો તાણ, હેડ ગયો મને આવા પછી કોક કરી.
હા,
હા
અર્જુનભાઈ, મારા તો બોલતો બોલાઈ ગયું, પણ હું મારા મોટા ભાઈ
તને તારો જીબડો હમો રાખ્યો હોય તો.
ના, પણ હું માફી માંગી લાય આપતો એમની.
હા, આવ્યો જો હગો.
લો લેડો, તમે હવે તમારે જે સમાધાન કરવાનું હોય ને, જે બોલે તો મોઢા એ હોય તમે માફી માગી લો. અમે આ બેઠા લ્યો મોટા થઈ.
મોટા ભાઈ, એ દિવસે હું તમને ખેતરમાં જે બોલી જઈએ, પણ હવે મારા છોકરાને જેમ લીધો, મારા ઘરનો જ ના આવે તો મારા જેમ કેવી રીતના થાય?
બોલો. ભાઈ એ દાડા તને તમારે ભોન રાખવું પડે બોલતા પેલા કે અવસર છોકરો ને એનો,
પણ અમે એ ખોટું કીધું તો હાર વોક તો મારો જ હતો. મેં ઝઘડો, હું ખબર હે કે હું ઝઘડાડી, મને એ થોડી તો ખબર પડવાની તો મેં ઝઘડો કર્યો તાણ જ તમે નહીં આવતા અમારા ઘેર.
એવું તો થોડું બોલવાનું હોય.
પણ હવે છોકરો હું વિચારો અમારે જેમ છે અને તમે આવજો ભાભીને બે જણો.
હવે તું એવું પેલા બગલા જેથી ઉભું રહે તું એમ.
મોટા ભાઈ, તો મારી ભૂલ થઈ ગઈ.
હા બોલ.
હું આની વાતોમાં આવીને તમને જોતો બોલી ગયો. હવે આજ પછી કદી નહીં બોલી.
હા તે હવે ચિંતા ના કરે, હું તો ચાંદનો હવાનો જ વાત જોઈને બેરે કે ચાન ભાઈ લઈને આવે ને બૈરીને બેન હું આવું, ચિંતા ના કરે લે હેડ.
આ તો
લેડો, ખાવા બહાર થઈ ગયો.
લેડો તો સમાધાન થઈ ગયું.
મોટા ભાઈ, આ અર્જુનભાઈ ને આ બધા હારા કહેવાય, તેમને સમજાવ્યું કે એ નહીં આવે ને મોટા ભાઈ તમારે તો અમે નહીં આવીએ કે.
હા
અને મોટા ભાઈ, આવી કજિયાલી હોય ને એટલા ઘણા ભાઈઓ ડખા પે હવે.
તે તો એવું હોય. હા હા તો એવું તો ચાલે કરે લે.
હોભળો હોભળો, સમાધાન થઈ ગયું, થઈ ગયું ને?
હા
હવે હેડો તાર બધા જઈએ અવસરમાં.
હવે
લેડો, ખાવા બહાર થઈ ગયો ને, મને તો
હા ચિંતા ના કર, લે હેડો હું આવું હેડો બસ.
હેડો લે, મળી મોજ
જબરજસ્ત ભૂખ લાગી છે પાછી. લેડો.
હા.
કરીએ.
દબાઈ દબાઈને ખાજો.
હા, ડબ્બા. જય માતાજી મિત્રો, હું છું એક્ટર અર્જુન ઠાકોર અને તમે આ વિડીયો જોઈને મિત્રો કે આ ભાઈઓ ભાઈઓનો વેર હતું, પણ તમે આવી રીતે પરિવારમાં વેમ ના રાખશો કોઈ, અને આપણા ભાઈઓ ભાઈઓ હંપીને રહો ને તો તમારો બધો અવસરે સારો થાય ને બધું સારું થાય. એટલે તમે આવી રીતે ભાઈઓ ભાઈઓ ને કદી જુદા ના પડશો અને હંપીને વ્યવહાર કરો. શું કેવું મિત્રો?
હા મિત્રો, બૈરાની વાતોમાં આવીને મોટા ભાઈ હોય કે જાણા ભાઈ હોય કે ગમે તે હોય ફેમિલીનું, પિયાના વાદે ચડીને ઝઘડો કરવો નહીં.
અને ભૂલ થાય તો ભૂલની માફી માગીને એક થઈને રહું અને અવસર પતાવો.
એટલે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ
શેર કરજો.
સબસ્ક્રાઇબ અને પેલી ઘંટડી દબાવવાનું તો ભૂલતા બાકી તો જય માતા.
કરજો. ભૂલતા જ નહીં.
જય માતાજી.
માતાજી.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.